ધરપકડ કરાઈ છે સુરતમાં શેતાન ટ્યુશન શિક્ષક દ્વારા યોન શોષણ કરાયું હોવાનું સામે આવ્યું છે લિંબાયત માં શિક્ષક એવા નારાધમ લલિત સોનારે સગીર વિદ્યાર્થીને અડપલા કર્યા હતા

બનાવ બન્યો હતો આ બનાવ અનુસંધાને જે બેન છે એને આવી અને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી ફરિયાદમાં બેને હકીકત એવી દર્શાવી છે કે એમની જે દીકરી છે એ દીકરી જે જગ્યાએ કોચિંગ જતી હતી અહીંયા કોચિંગના જે ટીચર હતા એના દ્વારા દીકરીને છેડતી કરવામાં આવી હતી આ બાબતને લઈ પોલીસે તપાસ શરૂ કરી હતી પહેલા એફઆઈઆર નોંધી અને ત્યારબાદ જે આગળની કાર્યવાહી કરવાની આવે કરવામાં આવી હતી જે ઘટના છે એમાં દીકરી એવું જણાવ્યું કે ગઈ પંદર તારીખે આ દીકરી સાથે આ જે વ્યક્તિ છે આરોપી એણે થોડીક પ્રયત્ન સાથે છેડકાની કરી હતી છેડકાની કર્યા પહેલાં પણ અગાઉ પણ આવો જ પ્રકારનો બનાવ બન્યો હતો અને એ પ્રકારની દીકરી એવું પણ જણાવ્યું કે ગઈ જાન્યુઆરીમાં પણ આ જે કોચિંગ જે ટીચર છે એને એણે દીકરી સાથે બારે ગયા હતા ત્યારે પણ છેડતીનો વરકત કરી હતી હકીકત પોલીસને જે જાણવા મળી છે એમાં એવું પણ જાણવા મળ્યું છે કે જે દીકરી છે એને પહેલાં પોતે દસમા ધોરણ પછી આર્ટ્સ રાખવા માટે એ ટીચરને ફોન કર્યો હતો અને ટીચરે એને જણાવ્યું કે તું કોમર્સ રાખ હું તને કોમર્સનું કોચિંગ પણ આપીશ એ પ્રકારે એને આજ કરીને પોતાની અલગ ચીન પણ બદલાવવામાં એને આવી રીતના મિસગાઈડ કર્યો ખૂબ જ સંવેદનશીલ બાબત છે આ અને મારા સાથે આ ઘટના બની છે જે પાસે ભણવા જતી હતી અને એને એને પહેલા તો મિસગાઈડ કર્યો અને મિસગાઈડ કરીને એને પોતાને ત્યાં કોમર્સમાં એડમિશન લેવડાવી પોતાને ત્યાં કોચિંગ માટે બોલાવે અને કોચિંગમાં આ પ્રકારની હરકત કરી છે ઉંમર નાની છે એટલે અમે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક આ તપાસ કરી રહ્યા છીએ અને જે આરોપી છે એને અરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને આગળની જે કાર્યવાહી હોય કરવામાં આવી